અમદાવાદમાં ડૉક્ટર પર હુમલો, એલજી હોસ્પિટલમાં "તું મને ઓળખતો નથી" એવું કહીને દર્દીના સ્વજને ગળું દબાવ્યું. કોલકાતામાં મહિલા ડૉક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટનાથી સાઈ હજુ સુકાઈ જ નથી ત્યાં તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એલજી હોસ્પિટલમાં દર્દીના સ્વજને ઉશ્કેરાઈને રેસિડેન્ટ ડૉક્ટરનું ગળું દબાવી દેવાની ઘટના બનતા હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ હતી. ત્યાં હાજર સિક્યુરિટી ગાર્ડ ડૉક્ટરને છોડાવ્યા હતા. આ ઘટનાને પગલે રેસિડેન્ટ ડૉક્ટરો 3થી 4 કલાક ઇમરજન્સી સેવાથી અળગા રહ્યા હતા. ભારે સમજાવટ બાદ તેમણે ફરીથી કામગીરી શરૂ કરી હતી. આ ઘટના બાદ દર્દીના પરિવારજનો સામે મણિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આવો જોઈએ શું છે સમગ્ર મામલો.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.